નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દલિત સમાજ હવે જાય તો ક્યાં જાય, કરે તો શું કરે? જ્યારે કોઈના ઘરે લગ્ન હોય ત્યારે હિન્દુ સનાતન ધર્મવાળા લોકો પહેલા કંકુતરી ગણપતિને મૂકતા હોય છે કે હે નાથ, અમારો અવસર પાર પડે. પરંતુ દલિત સમાજ માટે હવે એવું થઈ ગયું છે કે પહેલી કંકુતરી પોલીસ સ્ટેશને આપવી પડે, કારણ કે ગાંધીનગરની બાજુમાં આવેલા ચડાસણ ગામની અંદર દલિત પરિવાર ઉપર હુમલો થયો. અત્યારે ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વસુધૈવ કુટુંબકમ આ સૂત્રને સાર્થક કરી રહ્યા છે, પરંતુ સમાજની અંદર આજે પણ દલિત પરિવારને પાછળ કેમ રાખવામાં આવે છે? અત્યારે એકવીસમી સદી મધ્યમાં ચાલી રહી છે, તો ઓગણીસમી સદીમાં જીવવાનો મતલબ શું? હવે આપણે એકવીસમી સદીમાં જીવવું પડશે, લોકો સાથે મળી સંપીને રહેવું પડશે. એક તરફ સરકાર લોકોને જોડવાના પ્રયાસ કરે છે, તો બીજી તરફ સામાજિક રીતે લોકોની મનોગ્રંથિ ગૂંટાઈ રહી છે. આવો જ એક કિસ્સો ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર પાસે આવેલા ચડાસણા ગામે એક દલિત યુવકના વરઘોડાને રોકવામાં આવ્યો છે. એટલું જ નહીં, બાદમાં વરરાજાને ઘોડી ઉપરથી ઉતારવામાં આવ્યો. ગામના માથાભારે શખ્સોએ જાન લઈને આવેલા દલિત પરિવારને વરઘોડા કાઢવાની ના પાડી દીધી હતી અને બાદમાં તેમની સાથે ઝપાઝપી કરી હતી. આ અંગે માણસા પોલીસમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. હવે પોલીસે આ ઘટનામાં ચાર આરોપીઓની અટકાયત કરી છે. વરઘોડા દરમિયાન બબાલ થતા ચાવડા પરિવારના સભ્યોએ સો નંબર ડાયલ કરી ઘટના સ્થળ ઉપર પોલીસ બોલાવી દીધી હતી. બાદમાં લગ્ન પ્રસંગ પૂર્ણ થયા બાદ વરઘોડામાં તોફાન મચાવનારા શખ્સો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે શૈલેષજી સરતાનજી ઠાકોર, જયેશકુમાર જીવણજી ઠાકોર, સમીરકુમાર દિનેશજી ઠાકોર અને અશ્વિનકુમાર રજુજી ઠાકોર નામના શખ્સોની અટકાયત કરી છે. તો આવી મનોગ્રંથિ રાખીને આ સમાજની અંદર ફરવાનું કેમ? કેમ લોકોને સાથે લઈને લોકો ફરતા નથી?
પરંતુ એક વાત ગૌરવ લેવાની છે, છોટા ઉદેપુર વિસ્તારમાં આવેલું વચલી ભીત ગામે દલિતોનો વરઘોડો નીકાળવામાં આવ્યો હતો. એમાં દરેક જાતિના માણસો વરઘોડામાં જોડાયા હતા અને ટીમલીના તાલે નાચ્યા હતા. તો મિત્રો, આમની જોડેથી આપણે શીખવા જેવી બાબત છે કે નહીં? આ દેશની અંદર વસુધેવ કુટુંબકમની સાથે ચાલવું પડશે. હજુ પણ જૂની માનસિકતાઓને લોકોએ ભૂલવી પડશે. કોઈ કોઈ ગામમાં તો દલિતોના શમશાન પણ નથી. કોઈ ગામની અંદર દલિતોને શમશાન યાત્રાએ જ્યારે લઈ જવામાં આવે છે તો એને રોકવામાં આવે છે. તો આ દલિતો ઉપર અત્યાચાર ના થવો જોઈએ. દલિત પણ આપણા જ છે અને આપણે એમના છીએ. આ માનસિકતાનો સુધારો આપણે જ લાવવો પડશે. મને બોલતા પણ શરમ આવે કે દલિતો ઉપર અત્યાચાર થયો. તો શું કોઈ કોઈ લોકોને સાંભળતા શરમ નહીં આવતી હોય? તો સરકારે પણ આ બાબતે નોંધ લેવી જોઈએ અને જાતિ વચ્ચેનો ભેદભાવ ન થાય એનું ધ્યાન રાખીને યોગ્ય નિયમો કરીને લોકોને બતાવવું પડશે કે આપણે એક છીએ. શીખવા જેવી બાબત તો છોટા ઉદેપુરવાળા સામાન્ય ગામ અને સામાન્ય નાગરિકોએ બતાવી છે કે લોકો કેવી રીતે રહે છે. તો મિત્રો, ધ્યાન આપણે રાખવું પડશે, દલિત સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે રહેવું પડશે. નમસ્કાર.